વધારે ઉઠ થાય તો અશક્તિ રહે.
ના, પહેલા છે ને આવી ત્યારે એક્સરસાઇઝ.
એક્સરસાઇઝ એક્સરસાઇઝ થાય.
અશક્ત માણસને એક્સરસાઇઝ ન પોસાય,
પણ એ પોતે થોડી અશક્ત માને છે.
એને આરામ જોઈએ ને.
એ અશક્ત નથી માનતા દીનાબા, એ કે ફિટ છું.
એ તો બાળપણમાં થોડુંક સાહેબને એવું લાગે એટલે કે ઉઠ બેસ કરાવે કે આ બરાબર નથી, કરો ઉઠ બેસ.
હે સુજન, તેથી તમે સુબુદ્ધિ પામીને તરત જ મુક્તિ પામશો. તમે જો અકળાઈ જશો અને સાંભળવાનું મૂકી અધવચ્ચે.
એટલે કોઈ માણસ છે એને અજ્ઞાન અંધકાર જેવું અંધકાર લાગે, અજ્ઞાન હોય એમાં અંધકાર લાગે, અંધકાર અંધકાર અજ્ઞાન હોય ને એને અંધકાર લાગે, અંધારું જબ લાગે, પછી દુઃખ લાગે, અશાંતિ લાગે. તો સમજી લેવું કે એનામાં અવિદ્યા ભ્રાંતિની વાસના ભ્રાંતિ છે અને એનો ઉપાય આ જ છે, બીજો ઉપાય નથી. સત્શાસ્ત્ર સત્પુરુષ, સરળ શ્રવણ, અખંડ પૂર્ણ તત્વબોધ, અને ભ્રાંતિ ટળે અને પરમ શાંતિ તો રહેલી જ છે. આ સીધી ઇન્ટરનેશનલ હાઈવે.